નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો ખાસ તો કપાસની ખેતી કરતા હોય છે, પરંતુ જ્યારે ખેડૂત તેનો કપાસ વેચવા જાય ત્યારે તેને યોગ્ય ભાવ નથી મળતા. ત્યારે અહીં વાત કરીશું ખેડૂતો કે જે રોકડિયા પાક તરીકે દૂધીની ખેતી કરતા ખેડૂતો કે જેમને પૂરતા ભાવ ન મળતા હવે મહા મહેનતે ઉગાડેલી દૂધીના છોડને પણ ઉખાડીને ફેંકી રહ્યા છે. કપાસની ખેતી કરતા કેટલાક ખેડૂતો ભાવની ઝંઝટમાંથી છુટકારો મેળવવા માટે રોકડિયા પાક તરફ વળે છે, પરંતુ જાણે મુસીબતના વાદળો ખેડૂતોના માથા પરથી હટવા તૈયાર જ નથી. બોડેલી તાલુકાના સરગઈ દેસન વિસ્તારના ખેડૂતોએ દૂધીનું વાવેતર કર્યું અને જ્યારે ઉપજ લઈ વળતર લેવાનો વારો આવ્યો ત્યારે ભાવ એટલા બધા નીચે જતા રહ્યા કે ખેડૂત કરે તો શું કરે? વેપારી ખેડૂત પાસેથી 2થી 4 રૂપિયા કિલો દૂધી માંગી રહ્યા છે, જેમાં તેણે કરેલ ખર્ચનું વળતર પણ મળી શકે તેમ નથી. જો ખેડૂત માર્કેટમાં વેચવા જાય તો માર્કેટમાં ભાવ એવા છે કે દૂધી લઈને ગયેલા વાહનનું ભાડું પણ ખેડૂતને ન મળે. છોટાઉદેપુર જિલ્લામાં કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા હોય તો ખેડૂત ભાવ વધે ત્યારે એને પોતાના માલને જે તે સમયે વેચી શકે, પણ કોલ્ડ સ્ટોરેજ ન હોય ખેડૂત ઉગાડેલ માલ ન છૂટકે ફેંકી દેવો પડતો હોય છે. આવી હાલત ખેડૂતોની થઈ ગઈ છે. શાકભાજી પકવતા ખેડૂતોની દૂધીને વેચવાની જગ્યાએ ખેતરમાંથી છોડ ઉખેડીને ફેંકી રહ્યા છે, તો કેટલાક પશુ માલિકો ખેતરમાંથી ફેંકેલો માલ તેમના વાહનમાં ભરીને લઈ જઈ રહ્યા છે, જેનો એક પણ પૈસો ખેડૂતને નથી મળી રહ્યો. પણ ખેડૂત તેના ખેતરને સાફ કરવા માટે મફતમાં આ માલ પશુ માલિકોને આપી રહ્યો છે. જ્યારે સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે અને દિવસે ને દિવસે ખેડૂત પાયમાલ થઈ રહ્યો હોય તેવા જ આ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જગતના તાતની આ દયનીય હાલત અને જેના કારણે આ ખેડૂતો મજબૂર થઈ ગયા છે. ખેડૂત માલનો ભાવ નીચે આવે ત્યારે વેચે છે અને સરકાર દ્વારા ખેડૂતોના શાકભાજી ખરીદવાની યોજના પણ નથી, જેને લઈને ખેડૂત અસમંજસની સ્થિતિમાં મુકાયો છે.
આ સરગાઈ છે, સરગાઈના રહેવાસી.
હા,
આ ભાવ નહીં મળ્યો સાહેબ, એટલે આ કાઢ નાખી. 4થી 5 રૂપિયા ભાવ આલે એ ખેડૂતને પોહાય નહીં, તો પછી કાઢી નાખી દૂધી, આ રબારીને આલી દીધી.
એટલે આ રબારી લોકો શું કરશે લઈ ગયા તે?
એ તો ગાયોને ખાવા.
હવે આખે આખી દૂધી જ કાઢી નાખી.
હવે આખા નાખી કાઢ નાખી.
આ કેટલું નુકસાન થયું છે કાકા?
હા, નુકસાન ખાસું થયું. હવે આ વાવેલી હતી સાહેબ, અને ભાવને લીધે કાઢ નાખી, ભાવ ના મળ્યા.
નહોતું જતું?
ના, કોઈ નહીં, કોઈ નહીં લે.
એટલે કોઈ ગામવાળા બી ખાધું ના એને?
ના,
મફત જ આપી દીધું.
આ તો મફત આલી દીધી ગાયો માટે.
શું નામ તમારું?
મોહનભાઈ.
દૂધીનો પાક સરગઈ દેસન ગામમાં વધારે છે અને એમાં પરિસ્થિતિ હમણાં ગંભીર છે, કારણ કે હાલ ભાવ જ નથી કશું. 2.5થી 3 રૂપિયા કિલો દૂધી વેચાય છે માર્કેટમાં.
તો ખેડૂતોએ શું કર્યું હમણાં?
ખેડૂતો હવે તો કાઢવા જ લાગ્યા છે. હા, હું એ હવે તૈયારી જ છું, મારે એક બે દિવસમાં કાઢવાની જ છે.
એટલે જે દૂધી કાઢી નાખવાનું કારણ શું? આખા આખા છોડવા
ભાવ જ નથી, પછી તો આને શું કરવાનું? ઉલટું દેવામાં જવાય એવું છે.
આજે દૂધી કાઢીને મફતમાં આપી દીધી ખેડૂત પશુઓને ચરાવવા માટે, તો કારણ શું એવું બન્યું?
કારણ માર્કેટમાં ભાવ જ નથી, 2.5થી 3 રૂપિયા વેચાય છે અને અમારે કાર્ટિંગ ખર્ચ જ I think 3થી 4 રૂપિયા તો કાર્ટિંગ ખર્ચ કિલોએ લાગે છે. નુકસાન એટલે હવે તો જે ભાવ હોય તે આપી જ દેવી પડે. અમારે તો કોલ્ડ સ્ટોરેજ નથી, રખાય તો ના જ ઘરમાં. એને સરકાર પાસે માંગેલી કે કોલ્ડ સ્ટોરેજ રાખે કાં પછી ટેકાના ભાવ, શાકભાજીના પણ ટેકાના ભાવ જાહેર કરે તો ખેડૂતને કંઈક મળી રહે.